એક બાજુ Kevadiyaમાં પ્રોજેક્ટો આવે છે તો એના માટે તો રાતોરાત કામકાજ ચાલુ થઈ જાય છે. અને આ તો મૂળ રસ્તો છે, મૂળભૂત પાયાની સુવિધાનો પ્રશ્ન છે. દિન પંદરમાં અમારી માંગણી નહીં સ્વીકારે તો એ વિસ્તારના તમામ ગામના લોકોને સાથે રાખીને ત્રીસ અને એકત્રીસ તારીખે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ Kevadiya આવવાના છે. તે દિવસે અમે બધા જ લોકોને સાથે રાખીને, જો દિન પંદરમાં નિરાકરણ નહીં આવે તો બધા જ લોકોને સાથે રાખીને અમે Kevadiya ખાતે જઈશું.
બે ફોટા પાડે છે.
એક આવેદનપત્ર આપના મારફતે ડીસીએફ સાહેબ Kevadiyaને પહોંચાડવાનું છે. અમને પદયાત્રા કરીને આવ્યા છે, ત્યાં જઈશું લાંબુ પડશે, તમને આપીશું એટલે આપના મારફતે ત્યાં પહોંચાડી દેજો.
બિલકુલ બિલકુલ. Kevadiya ડિવિઝનની લગત છે.
હા હા, સારું. સાહેબ, એક જ મિનિટ. ના, અહીંયાથી લખો. આપણે ગોપાલ દાદા, મેન મેન સમિતિના પ્રમુખ આગળ હશે.
થોડા પીછે કર દેના છે.
કલ્પેશભાઈ સરપંચ શ્રી
પાછળ લઈ લો.
સાહેબ, આપના મારફતે અમે વનમંત્રી શ્રી અને મુખ્યમંત્રી શ્રીને પણ મોકલવાના છે.
જી.
આપના મારફતે આજે Kevadiya ડીસીએફ સાહેબને અમારી રજૂઆત એવી છે કે જે જૂનારાજ ગામ છે સાહેબ, એ એનો ઇતિહાસ એવો છે કે સાતસો ને પચાસ વર્ષ પહેલાં ત્યાં હાથિયા દેવનું નિવાસસ્થાન હતું, દેવ હાથરા હાથિયા.
હમ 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 હમ
એની નીચે જે પાંચસો વર્ષનો ઇતિહાસ છે કે આપણે રાજકોટિયા કોટીન રાજા કહેવાય, એનું ત્યાં નિવાસસ્થાન હતું. બાદમાં ગોહિલ વંશનું નિવાસસ્થાન હતું અને ત્યાં આજે પણ અઢારસો ચોત્રીસનું નીલકંઠેશ્વર મહાદેવનું પૌરાણિક મંદિર છે અને આજે પણ રાજગાદી છે, એનું આખું મહેલો છે, આ છે તે બધું જ છે.
જી જી
પર્યટકનું સ્થળ તરીકે પણ વિકસિત થાય એવી રીતના છે. અને નર કરજણ ડેમ જ્યારે બન્યો ત્યારે આજુબાજુના ગામોને બધાને વિસ્થાપિત કરવામાં આવ્યા અને જે મૂળ રસ્તો હતો તે ડેમમાં થઈને નીકળે છે, એટલે અડધો જ રસ્તો હવે બચેલો છે અને એ ડામર સપાટીનો જ છે.
જી
પણ આ વર્ષે બે હજાર ચોવીસમાં જ્યારે માર્ચ મહિનામાં ડામર રોડ મંજૂર થયો અને સ્ટ્રક્ચરના કામો ચાલુ થયા ત્યારે ફોરેસ્ટ વિભાગ દ્વારા એ વાહનો જપ્ત કરીને એ રોડનું કામ બંધ કરાવી દેવામાં આવ્યું છે, જેના કારણે ત્યાં આજે એમ્બ્યુલન્સ પણ પહોંચી શકતી નથી, બસ પણ જઈ શકતી નથી અને વિદ્યાર્થીઓ અપડાઉન કરે, કોઈ રોજગાર માટે જાય કે કોઈ મહિલાઓને ડિલિવરી માટે પણ દુખાવો પીડા થાય તો એને લાવવા માટે ઝોલીમાં લાખીને લાવવું પડે છે.
હમ જી હમ હમ જી.
એટલે જુનાગઢ છે, વેરીસાલ છે, કમોદિયા છે, પાંચખાડી છે, પછી દેવહાત્રા છે, એવા ઉપલા જૂના રાજ, નીચલું જૂના રાજ, તમામ લોકોને ખૂબ જ હાલાકીનો છે.
હમ હમ હમ
તો અમારી વિનંતી છે કે એ રોડનું કામ જે પણ નીતિ વિષયક બાબતોના લીધે અટક્યું હશે, કદાચ કોઈ પરવાનગીના બાકી હશે કે આ તે, પણ હાલના તબક્કે જોઈએ તો ખૂબ જ તકલીફ છે.
હમ હમ હમ
અમારે ડીસીએફ સાહેબ તરીકે આપને અને કેવડિયાના ડીસીએફ સાહેબને કહેવાનું છે, એક બાજુ કેવડિયામાં પ્રોજેક્ટો આવે છે તો એના માટે તો રાતોરાત કામકાજ ચાલુ થઈ જાય છે અને આ તો મૂળ રસ્તો છે, મૂળભૂત પાયાની સુવિધાનો પ્રશ્ન છે, એટલે આ રોડ પણ દિન પંદરમાં ચાલુ થાય એવી અમારી માગણી છે.
હમ
આ બધા જ વડીલો અસરગ્રસ્ત ગામના વડીલો છે, પોતે સરપંચો, તાલુકા પંચાયતના સભ્ય, માજી સરપંચો, વન સમિતિના પ્રમુખો બધા જ આવ્યા છે.
જી.
બીજું પર્યટકના સ્થળ તરીકે પણ ડેવલપ થાય એવું છે, મિની સ્વિટ્ઝરલેન્ડ મિની સ્વિટ્ઝરલેન્ડ પણ એને કહેવામાં આવે છે. તો એમાં વહીવટી તંત્ર સહકાર આપે, રોડનું કામ ચાલુ થાય એવી અમારી સ્પષ્ટ માગણી છે.
હમ હમ
દિન પંદરમાં અમારી માગણી નહીં સ્વીકારે તો એ વિસ્તારના તમામ ગામના લોકોને સાથે રાખીને ત્રીસ અને એકત્રીસ તારીખે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ Kevadiya આવવાના છે, તે દિવસે અમે બધા જ લોકોને સાથે રાખીને, જો દિન પંદરમાં નિરાકરણ નહીં આવે તો બધા જ લોકોને સાથે રાખીને અમે Kevadiya ખાતે જઈશું અને વડાપ્રધાનશ્રીને રૂબરૂ મળીને આની રજૂઆત અમે કરીશું. તો એવું ના થાય એના માટે અમારી લાગણીને માગણી છે કે આ રોડનું કામ સત્વરે ચાલુ કરવામાં આવે અને જે લોકોને હાલાકી પડે છે એનું નિરાકરણ લાવવામાં આવે એવી આપ આપશ્રીને અમારી માગણી છે.
जी। ठीक है, मैं निवेदन उनको दे दूंगा। डी सी एफ Kevadiya की है ये, है ना।
હા સર, જી જી
इसमें हम F C A forest conservation act में इसमें मंजूरी आती है सरकार श्री से, मंजूरी अभी नहीं है ये, तो उसको हम देख लेते हैं, फॉलो अप लेके जल्दी से जल्दी થઈ જાય।
જી જી થોડું પ્રેક્ટિકલ થવું પડે આમાં સાહેબ, થોડું પ્રેક્ટિકલ થવું પડશે. એવા ઘણા ગામો છે.
हाँ, तो देखिए अब Kevadiya division का है, वो साहब ही कर पाएंगे।
હા હા, કેમ કે હવે ગ્રીન કોરિડોર સાહેબ જે સાપુતારાથી સ્ટેચ્યુ ઓફનો મંજૂર થયો છે એમાં બી નથી, તો બી કામગીરી તો ચાલુ થઈ ગઈ છે.
हाँ जी।
પાટલા મઉ સુધી કામ આવી ગયેલું છે. અહીંયા જેટલા પણ પ્રોજેક્ટ આવ્યા, જીઓલોજી પાર્ક હોય, સફારી પાર્ક હોય, બધામાં રાતોરાત કામો થઈ જાય છે. ને આ તો સાહેબ આઝાદી પહેલાંનો રોડ છે અને એ રોડ નવું કોઈ ઝાડ કપાવવાનું નથી, નવું ખોદાણ.
જૂનો રોડ છે
હા, જૂનો રોડ છે, ડામર સપાટીનો રોડ છે, એને જ નવો ડામર રોડ બનાવવાનો છે. પણ ખબર નહીં શું થયું, જ્યારે સ્ટ્રક્ચરનું કામ ચાલતું હતું તો ફોરેસ્ટ વિભાગ જઈ એના વાહનો જપ્ત કરી લીધા, એટલે કોન્ટ્રાક્ટર એના બીકે પછી કામ કરવા આવતા નથી.
હમ જી.
તો સત્વરે નિરાકરણ આવે એવી અપેક્ષા અને આશા રાખીએ છીએ.
ठीक है, ठीक ठीक। हूँ, रजूआत आपको फॉरवर्ड कर दूंगा मैं डी सी एफ साहब को, बात भी कर लूंगा क्या तो जितना जल्दी हो जाए ઝડપથી થાય એટલા સારું।
હા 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 હા, ઠીક હે, ઠીક હે, ધન્યવાદ સાહેબ.
ठीक, thank you.
ચાલો.